પ્રોહીબિશનના બે ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાઓ તરફથી પ્રોહિબિશન ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા સારું સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવેલ છે. અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ સાહેબ, ભરૂચ વિભાગ ભરૂચનાઓના માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વી you Gadariya, Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શન આધારે પ્રોહિબિશનની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જે આધારે પોલીસ સ્ટેશનના પોલીસ માણસોની ટીમો પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ નાઓને સંયુક્ત બાતમી મળેલ કે કુલદીપ કાલિદાસ સિદીવાલા, રહેવાસી નારાયણ રેસિડેન્સી, ભરૂચ નાઓ ગેલ ટાઉનશીપની સામે રોડ ઉપર ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરે છે તેવી બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ શ્રવણ ચોકડી થઈ ગેલ ટાઉનશીપ ખાતેના રોડ ઉપર આવતા ગેલ ટાઉનશીપના ગેટની સામે આગળ રોડ ઉપર એક થેલી લઈને બે ઈસમ ઊભેલ હતા. તેની પાસેથી એક કાળા કલરની થેલીમાં જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 3 મળી આવેલ હતી તથા કુલદીપના ઘરે ચેક કરતા ઘરમાંથી એક બેગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બોટલ નંગ 8 મળી કુલ બોટલ નંગ 11 મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 33,319ની મળી આવેલ, જેનો કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કુલદીપભાઈ કાલિદાસ સિદ્ધિવાલા, રૂપેશભાઈ રમાકાંત સંખેત તેમજ પકડવાનો બાકી આરોપી નવીનભાઈ પિલાજી ચૌધરી, રહેવાસી સુરત. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બોટલ નંગ 11, જેની કિંમત રૂપિયા 33,319, મોબાઈલ નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000 તેમજ અંગ ઝડતીમાંથી મળેલ વેપારના રોકડા રૂપિયા 4,000 તેમજ ઘરનું લાઇટ બિલ નંગ 1, આમ કુલ કિંમત રૂપિયા 42,319નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં Police Inspector V U Gadariya, Police Sub Inspector D A Zala, Head Constable Bhanuprasad, Head Constable Kanabhai તથા પોલીસ કોન્સ્ટેબલ સરફરાજભાઈ તેમજ મહિપાલસિંહ, ધવલકુમાર તેમજ તકદીરસિંહ, મનોજભાઈ, પંકજભાઈ, સમીરભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.